નમસ્કાર મિત્રો, આપણે એક ખતરનાક વસ્તુ આપણે રોજે રોજ આપણે ખાઈએ છીએ અને એનાથી 45 પ્રકારના આપણા શરીરને નુકસાન થાય છે અને છતાં પણ આપણને ખબર જ નથી કે આ વસ્તુથી આટલા બધા નુકસાન આપણે થાય છે. આ વસ્તુથી ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, હૃદય રોગ છે, સ્ટ્રોક છે, આવા ઘણા ગંભીર રોગો થાય છે. તો આ કઈ વસ્તુ છે અને એનાથી કયા કયા પ્રકારના નુકસાન થાય છે એના વિશે આપણે ચર્ચા કરીશું. એ ઉપરાંત એક સરસ મજાની તમને હું હેલ્થ ટીપ આપીશ, તો વિડીયોને અંત સુધી ચોક્કસથી જોજો. હું છું ડૉક્ટર ધર્મેશ ગોહેલ, નવજાત શિશુ તથા બાળરોગ નિષ્ણાંત. મારી હોસ્પિટલ રાજકોટમાં આવેલી છે, ઢેબર રોડ ઉપર નાગરિક બેંક ચોક પાસે. હવે આપણે વાત કરીએ કે એ ખતરનાક વસ્તુ છે કઈ. એ ખતરનાક વસ્તુ છે ખાંડ, એટલે કે સુગર. તો આપને પ્રશ્ન થાય કે ખાંડ તો આપણે રોજ ખાઈએ છીએ, તો ખાવાની વસ્તુ છે, એનાથી આપણે શું નુકસાન થઈ શકે અને શું કામ નુકસાન થઈ શકે? આપણે ખાંડ ખાઈએ તો એ ખાંડમાંથી પાચન થઈ 50% ગ્લુકોઝ અને 50% ફ્રુક્ટોઝ બને અને ખાંડ આપણે ખાઈએ એટલે તરત ને તરત એનું પાચન થઈ જાય અને એ તરત ને તરત લોહીની અંદર ભળી જાય અને એના કારણે આપણા લોહીની અંદર ખાંડનું પ્રમાણ, સુગરનું પ્રમાણ વધી જાય અને આ સુગર જે છે વધેલું પ્રમાણ એ આપણા શરીરને નુકસાન કરે. એટલા માટે આપણું શરીર જે આપણું સ્વાદુપિંડ હોય એમાંથી ઇન્સ્યુલિનને રિલીઝ કરે અને આ ઇન્સ્યુલિન આ જે સુગર હોય, ફ્રુક્ટોઝ અને ગ્લુકોઝ, એને કોલેસ્ટેરોલ અને ફેટમાં કન્વર્ટ કરી દે અને એના કારણે આપણા શરીરની અંદર ફેટ જમા થવા લાગે, એટલે કે આપણું વજન વધવા લાગે. આ જ ફેટ આપણા લીવરની અંદર જમા થવા માંડે, એટલે કે આપણને ફેટી લીવર થાય અને આ જ કોલેસ્ટેરોલ જે છે એ આપણી લોહીની નળીઓમાં જમવા માંડે અને એના કારણે જો આપણી હૃદયની લોહીની નળીની અંદર કોલેસ્ટ્રોલ જામી જાય તો એના કારણે આપણે હાર્ટ એટેક આવી શકે અને મગજની નળીની અંદર કોલેસ્ટ્રોલ જામી જાય તો એના કારણે આપણે સ્ટ્રોક એટલે કે પેરાલિસિસ અથવા તો લકવા થઈ શકે. હવે ઇન્સ્યુલિનના કારણે ગ્લુકોઝનું લેવલ જે છે એ એકદમ ઘટી જાય, ઇન્સ્યુલિન રિલીઝ થાય એટલે નોર્મલ થઈ જાય. હવે એ સુગરનું લેવલ ઘટી જાય એટલે આપણને પાછી તરત ભૂખ લાગે, આપણને ભૂખ લાગે એટલે આપણે પાછું વધુ ને વધુ ખાઈએ સુગર અથવા બીજી કોઈ વસ્તુઓ અને એના કારણે આપણી જે ટોટલ કેલરીનો ઇન્ટેક છે એ વધી જાય અને એના કારણે આપણે વજન વધવાની સંભાવના વધી જતી હોય છે. આ જે ખાંડમાંથી જે ફ્રુક્ટોઝ બને છે એ ફ્રુક્ટોઝનું આપણા શરીર જે છે એ ઉપયોગ કરી શકતું નથી, એટલા માટે લીવરે ફરજિયાત એને ફેટમાં અને કોલેસ્ટેરોલમાં કન્વર્ટ કરવું પડતું હોય છે.
અને ઇન્સ્યુલિનના કારણે ગ્લુકોઝનું પ્રમાણ ઘટી જાય આપણા શરીરમાં, એટલે એનર્જી ક્રાઇસિસ કે એ ટાઈપનું થાય, આપણે એકદમ થાક અનુભવીએ અને એમાંથી આપણે છુટકારો મેળવવા માટે પાછું આપણે સુગરનું કન્ઝપ્શન કરીએ, પાછું આપણે સુગર ખાઈએ. હવે ઇન્સ્યુલિન વધુ પ્રમાણમાં અને વારંવાર આવી રીતે રિલીઝ થાય એના કારણે અમુક સમય પછી ઇન્સ્યુલિનની જે ઇફેક્ટ જે છે એ ઓછી થતી જાય, એને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કહેવાય. અને આ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે પછી શું થાય કે ગ્લુકોઝ જે છે એનું પ્રમાણ ઘટે નહીં શરીરમાં, અને ગ્લુકોઝનું પ્રમાણ ઘટે નહીં એને જ આપણે ડાયાબિટીસ કહીએ. એના કારણે ગ્લુકોઝનું પ્રમાણ આપણા શરીરની અંદર આ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે ગ્લુકોઝનું પ્રમાણ શરીરની અંદર વધતું જાય. હવે વાત કરીએ આપણે હેલ્થ ટીપ વિશે. તો જેમ સુગર જે આપણા શરીરને ઘણું બધું નુકસાન કરે છે, એવી જ રીતે સોલ્ટ એટલે કે મીઠું એ પણ આપણા શરીરને ઘણું બધું નુકસાન કરે છે. એટલે આપણે 24 કલાકની અંદર 5 ગ્રામ એટલે કે એક નાની ચમચી, એક ટીસ્પૂન, આનાથી વધુ આપણે મીઠું આપણે લેવું ન જોઈએ. આ તંદુરસ્ત વ્યક્તિ માટેની વાત છે. અને કોઈ વ્યક્તિને બ્લડ પ્રેશર હોય કે હાર્ટની બીમારી હોય, કિડનીની બીમારી હોય, બીજી કોઈ બીમારી હોય આ ટાઈપની, તો એવા લોકોએ તો 5 ગ્રામ કરતાં પણ ઓછું સોલ્ટ આપણે લેવું જોઈએ. હવે આપણે એ ચર્ચા કરીએ કે સુગરથી આપણા શરીરને કયા કયા પ્રકારના નુકસાન થઈ શકે. તો આપણે આગળ થોડી ઘણી ચર્ચા તો કરેલી જ છે કે ભાઈ આપણે સુગર ખાઈએ તો એના કારણે આપણું વજન વધુ વધી શકે, આપણે એની અંદર ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ શકે અને ઇન્સ્યુલિનના રેઝિસ્ટન્સના કારણે ભવિષ્યમાં આપણે પ્રી ડાયાબિટીસ છે, ડાયાબિટીસ છે, એ બધું થઈ શકે. એ સિવાય આપણે ઓબેસિટી એટલે સ્થૂળતા થઈ શકે. સુગરથી જે એનું જે ફ્રુક્ટોઝ હોય એનું આપણું લીવર છે એને કોલેસ્ટ્રોલમાં અને કન્વર્ટ કરી નાખે, એટલે એના કારણે આપણા શરીરની અંદર કોલેસ્ટ્રોલ વધી શકે, આપણા શરીરની આપણા બ્લડની અંદર ટ્રાઇગ્લિસરાઇડ વધી શકે અને આ જ કોલેસ્ટ્રોલ આપણી જે હૃદયની નળી હોય એની અંદર જમા થઈ જાય તો એના કારણે આપણે હાર્ટ એટેક આવી શકે અને આ જ કોલેસ્ટ્રોલ આપણા મગજની લોહીની નળીની અંદર જામી જાય તો એને કારણે સ્ટ્રોક અથવા પેરાલિસિસ અથવા લકવો આપણને થઈ શકે. એ સિવાય આ જે ફેટ લીવરની અંદર વધુ પ્રમાણમાં જમા થાય તો એના કારણે ફેટી લીવર પણ થઈ શકે. આ ફેટી લીવર વિશે વધુ ડિટેલમાં જાણવા માટે મેં એક વિડીયો બનાવ્યો છે, એ પણ આપ જોઈ શકો છો. અને ઘણા લોકોને એ પણ ખબર નથી હોતી કે પોતાનું વજન વધુ છે કે પોતાનામાં ઓબેસિટી એટલે સ્થૂળતા કે મોટાપામાં છે કે નહીં. તો આ ઓબેસિટી એટલે કે સ્થૂળતા અને મોટાપા વિશે પણ મેં એક વિડીયો બનાવેલો છે, એ આપ જોઈ શકશો તો આપને ખ્યાલ આવશે.
લોકોમાં એવી માન્યતા હોય છે કે બીએમઆઈ નોર્મલ હોય તો આપણે એવું માનીએ કે આપણામાં ઓબેસિટી નથી, પરંતુ આ ખોટી વાત છે. એટલે નોર્મલ બીએમઆઈ એટલે કે બોડી માસ ઇન્ડેક્સ હોય એવા વ્યક્તિઓમાં પણ ઓબેસિટી હોઈ શકે છે. એ સિવાય આપણા મગજ ઉપર પણ ઇફેક્ટ કરે. સુગર લઈએ એટલે ટેમ્પરરી તો આપણે સારું લાગે, મજા આવે, આપણે ખુશ થઈ જઈએ, પણ તરત ને તરત ઇન્સ્યુલિન રિલીઝ થાય અને એ ઇન્સ્યુલિન જે છે એ સુગર જે આપણા બ્લડની અંદર વધ્યું હોય એને એકદમ સાવ ઘટાડી દે અને એ ઘટાડી દે એટલે સુગર લેવલ આપણા બોડીમાં ઓછું થઈ જાય અને એના કારણે પછી આપણે એકદમ થાક જેવું લાગે, આપણે એનર્જી ક્રાઇસિસ જેવું લાગે. એ સિવાય થોડો ગુસ્સા જેવું આવે, ઇરિટેબિલિટી થઈ શકે, આપણે એકેય વસ્તુમાં ધ્યાન ન આપી શકીએ, આપણે કન્સન્ટ્રેટ ન કરી શકીએ અને આપણી જે મેમરી હોય, યાદશક્તિ, એ પણ ધીરે ધીરે નબળી પડી શકે. અને અમુક મોટી ઉંમરના લોકો હોય તો એમાં જે આપણે ડિમેન્શિયા કહીએ કે જે ભૂલી જવાની બીમારી, એ પણ થઈ શકે. એ સિવાય એન્ઝાયટી એટલે કે ચિંતા છે, ડિપ્રેશન છે, આવી બધી તકલીફો પણ લોંગ ટર્મમાં આપણે જો વધુ પડતી સુગર લેતા હોય તો એનાથી થઈ શકે. એ સિવાય વધુ પડતી સુગર લેવાથી આપણી જે ઇમ્યુનિટી એટલે કે રોગપ્રતિકારક શક્તિ છે એ પણ ખૂબ જ નબળી પડી જાય. એના કારણે આપણે વારંવાર આપણે બીમાર પડીએ અથવા તો બીમાર પડ્યા હોય તો આપણે જલ્દી સાજા ન થઈએ. એ સિવાય વધુ પડતા સુગર લેવાથી અમુક પ્રકારના કેન્સર પણ થઈ શકતા હોય છે. અને વધુ પડતા સુગર લેવાથી આપણી જે સ્કિન છે એમાં નાની ઉંમર હોય તો જે એકને એટલે કે જે ખીલ થતા હોય એ પણ વધુ પ્રમાણમાં થઈ શકે. અને આપણી સ્કિન ઉપર જે કરચલી પડતી હોય એ પણ વધુ પ્રમાણમાં પડી શકે. કોઈની ઉંમર જેટલી હોય એના કરતાં વ્યક્તિને વધુ પ્રમાણમાં કરચલી પડે એટલે એની મોટી ઉંમર હોય, નાની ઉંમરની વ્યક્તિની પણ મોટી ઉંમર હોય એવું આપણે લાગે, પ્રીમેચ્યોર એજિંગ કરે. બાળકોમાં જે સુગરની અપર લિમિટ છે એ તો આપણી જે મોટી ઉંમરની વ્યક્તિ હોય એના કરતાં પણ ઓછી હોય, કારણ કે બાળકોની કેલરીની જરૂરિયાત જે છે એ પ્રમાણમાં ઓછી હોય. બાળકો પછી ચોકલેટ છે, કેન્ડી છે, આઈસ્ક્રીમ છે, એવું ઘણું બધું ખાતા હોય અને એની અંદર પણ ઘણી બધી સુગર આવતી હોય છે. સુગર વધુ પ્રમાણમાં બાળકો લે તો એના કારણે હવે અત્યારે બાળકોમાં પણ ઓબેસિટી એટલે કે વધુ વજનની સમસ્યાઓ જોવા મળે છે. અમુક બાળકોમાં બ્લડ પ્રેશરની સમસ્યાઓ જોવા મળે છે, અમુક બાળકોમાં ફેટી લીવરની સમસ્યા જોવા મળે છે, અમુક બાળકોમાં ઇવન ડાયાબિટીસ પણ જોવા મળે છે. એ સિવાય બાળક અથવા કોઈ પણ મોટી ઉંમરની વ્યક્તિ વધુ પડતું સુગર લે તો એના જે આપણા દાંત હોય એની અંદર પણ સડો થઈ જાય, કારણ કે જે મોઢાની અંદર જે બેક્ટેરિયા હોય એ સુગરનું એસિડમાં કન્વર્ટ કરી નાખે અને એ એસિડના કારણે પછી દાંત આપણા સડી જાય, ખવાઈ જાય, કેવિટી થઈ જાય. હવે આ પ્રોબ્લેમ જે છે દાંતનો એ હવે નાના બાળકોમાં પણ જોવા મળે છે. ઘણા એવા બાળકો આપણે રોજે રોજ અમુક પેશન્ટ્સ એવા જોતા હોઈએ કે જેની નાની ઉંમરમાં જે એના કાયમી દાંત હોય એ પણ સડી ગયા હોય ને એના કારણે એમાં રૂટ કેનાલ એ ટાઈપની બધી પ્રોસિજર કરવી પડતી હોય છે. સુગર છે એ આપણા શરીરની અંદર સોજા વધારે, ઇન્ફ્લામેશન, એટલે ઓલરેડી આપણા શરીરની અંદર કોઈ પણ ઇન્ફ્લામેટરી ડિસીઝ હોય કે એવા કોઈ રોગ આપણા શરીરની અંદર હોય કે જેની અંદર આપણા શરીરના કોઈ પણ ભાગમાં સોજો આવી જતો હોય, ઇન્ફ્લામેશન થતું હોય, તો આવા પ્રકારના રોગો ઓલરેડી હોય અને જો આપણે વધુ પ્રમાણમાં સુગર લઈએ તો આ જે રોગ હોય એના સિમ્ટમ્સ જે છે એ ખૂબ જ વધી જાય. દાખલા તરીકે અસ્થમા હોય તો એની અંદર શ્વાસનળીની અંદર ઇન્ફ્લામેશન હોય, સોજો હોય અને આપણે વધુ પ્રમાણમાં સુગર લઈએ તો અસ્થમાના સિમ્ટમ્સ જે છે એના એટેક છે એ વધી જાય. એવી જ રીતે આર્થરાઇટિસ જે છે, આપણા સાંધાઓનો જે દુખાવો છે એમાં પણ પ્રોબ્લેમ થઈ શકે. ગાઉટ જે છે તો એમાં પણ પ્રોબ્લેમ થઈ શકે. એ સિવાય ઘણા બધા ઇન્ફ્લામેટરી ડિસીઝ હોય, ઓટોઇમ્યુન ડિસીઝ હોય, દાખલા તરીકે રૂમેટોઇડ આર્થરાઇટિસ છે, એસએલઈ છે, તો આ ટાઈપના જે ઇન્ફ્લામેટરી ડિસીઝ આપણા શરીરની અંદર હોય અને આપણે વધુ પ્રમાણમાં સુગર લઈએ તો આ ઇન્ફ્લામેશન વધી જાય છે અને એના સિમ્ટમ્સ જે છે એ વધુ ખરાબ થતા હોય છે. તો શક્ય એટલો ઓછામાં ઓછો સુગરનો ઉપયોગ કરો કે જેથી આપણે આ બધી ગંભીર બીમારીઓથી આપણે બચી શકીએ. અને જો આપને આ વિષયમાં કોઈ પણ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટમાં પૂછી શકો છો, હું એનો જાતે જ જવાબ આપીશ. અને જો વિડીયો આપને ગમ્યો હોય તો ચોક્કસથી લાઈક કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી લોકોમાં વધુ સુગર વિશે વધુમાં વધુ જાગૃતિ ફેલાય અને વધુને વધુ લોકો આ સુગરથી થતા નુકસાનથી બચી શકે. અને આવા જ પ્રકારના વિડીયો માટે મારી જે ચેનલ છે ડૉક્ટર ધર્મેશ ગોહેલ હેલ્થ, એને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર મિત્રો.